આજે મારે સૌથી પહેલા તો અભિનંદન આપવા છે. અભિનંદન એટલા માટે કે આજનો કાર્યક્રમ એ મારા જીવનનો સૌથી હૃદયસ્પર્શી, કારણ એટલા માટે પણ ખરું કે બાપુનો જન્મદિવસ, અનેકો અનેક જન્મદિવસ એમનો મનાવવામાં આવ્યો, એનો હું સાક્ષી રહ્યો છું. પણ આજે જે કાર્યક્રમ છે એ ખૂબ વિશિષ્ટ પ્રકારનો કાર્યક્રમ છે. રણજીતભાઈએ કહ્યું તેમ, એક તો અમે ચાર માસથી આદરણીય નર્મદભાઈ કે જે આપણા સમાજના લેખક અને પુસ્તક લખતા હોય, ત્યારે આપણે કઈ રીતે આપણા સમાજના આ વિરલાને કોઈ પ્લેટફોર્મ પરથી નવાજીએ અને અભિનંદન કરીએ. પણ ચાર મહિનાથી સમય સેટ નહોતો થતો, પણ કુદરત ને કંઈક આજનો દિવસ મંજૂર હશે. અને સાથે સાથે ડોક્ટર દીપકભાઈ કાશીપુરિયા સાહેબના ખૂબ પુસ્તકો જોયેલા, વાંચી નહીં શક્યા, અને ગણપતભાઈ સાહેબને તો જન્મ્યા અને સમજના થયા ત્યારથી અમે ઓળખીએ છીએ, કારણ કે બાર સટુરની ભૂમિ પર એમને શિક્ષક તરીકે ખૂબ ખૂબ લાંબો સમય એમને કામ કરેલું ને પાવીજેતપુર તાલુકા સાથે એમને ખૂબ નાતો રાખ્યો. અને આજે ડોક્ટર હાથી સાહેબને પણ દર્શન કરવાની અમને તક મળી. પણ આજે મારે અભિનંદન કોલેજને, કોલેજના સૌ મિત્રોને આપવો છે કે આવો કાર્યક્રમ એમને ઘડી કાઢ્યો ને અમને ગંધ સુદ્ધા નહીં આવવા દીધી. એટલે એમાં અમારા ખાસ અરવિંદભાઈ, નવલસિંહભાઈ, અમિતભાઈ, અમારા હર્ષદભાઈ આ ઠંડો ઠંડો કાર્યક્રમ બનાવતા હતા, પણ એમાં જો ગરમીને પ્રાણ અસલ પૂર્યો હોય તો મારા સાથી, હું ઘણી બધી એમની વાતોમાંથી પ્રેરણા મેળવું એવા અમારા રાજુભાઈ નગરા. આ એમને ટીમ લઈને આ જે બધું જોડ્યું કે બાપુનો જન્મદિવસ હોય અને આવું કશુંક તમે જોડો, એમને અનેકો અનેક લોકોને આમંત્રણ આપ્યા. આજે મંચસ્થ સબ મહાનુભાવો, અમારા ત્રણેય ગુરુ મહાત્માઓ, આ કોલેજના આચાર્યશ્રી સહિતના સૌ પ્રાધ્યાપક મિત્રો, આજે પધારેલા સૌ શુભેચ્છક મિત્રો, આગેવાનો અને સૌ સગા સંબંધીઓ સહિત અમારા વનવાસી સેવા સમાજ ટ્રસ્ટના મંત્રી ભાઈ શ્રી નવલસિંહભાઈ, જેમને પણ બહુ ઈચ્છા હતી ને આ સતત આ ટીમની જોડે રહી, અમારા કાકા પર્વત કાકા કામ કર્યું છે, એવા દીનુ કાકા, એવા અમારા જગાભાઈ, કે આ તાલુકામાં એક છેલ્લે એક વાત એ પણ હું જોડવા માંગુ છું. આ ઉપર બે હજાર બાર પહેલા ઓફિસ બાપુએ શરૂ કરેલી ને જગાભાઈ સહિતના ખૂબ આગેવાનો, લગભગ પચીસ ત્રીસ આગેવાનો જૂના જૂના, જયસિંહભાઈ સહિત ના ઘણા બધા આગેવાનો બે હજાર બે ની ચૂંટણી હાર્યા બાદ બાપુને એવું કહેવા આવ્યા હતા કે સાહેબ, તમે આ તાલુકા માટે ખૂબ કામ કર્યું. અને ત્યારે જે બાપુ શબ્દો બોલેલા એ શબ્દો એમણે એવું કીધું હતું, સાહેબ તમે આટલા પુલો બનાવ્યા, સુખી ડેમ કર્યું, સંસ્થાઓ કરી, પછાત વર્ગ સેવા મંડળના પણ તમે ઓગણીસો સાહીઠ પછીના સભ્ય હતા, તમે આદરણીય શાંતિલાલ પટેલ સાહેબ, ચંદુ મોટા જોડે કામ કરેલું અને તમે સાગટાળા મુકામે આપણી સર્વોદય સંસ્થા જોડે પણ કામ કરી અને વિનોબા ભાવેના પૂજ્ય ગાંધી બાપુના વિચારો વાળી સંસ્થામાં તમે કામ કરેલું. આ બધું આ શબ્દો બોલતા હતા હું સાંભળતો હતો અને ત્યારે જે એમને શબ્દો કીધા કે આ તાલુકાના આગેવાનો, આ તાલુકાના અનેક આગળ પડતા લોકો, સરપંચો, સભ્યો, ગુરુ મહારાજો જો મને મને સાથ અને સહકાર નહીં આપ્યો હોત, મેં ગમે ત્યારે કીધું, મિટિંગો રાખી, લોકોને ભેગા કરવાનું, આંદોલન કરવાનું, આપણા હકો માંગવા માટેની જે જે લડાઈ માટેની આપણે મિટિંગો રાખી, આ તાલુકાના જે તે વખતના આગેવાનોએ કોઈ પણ જાતની પરવા કર્યા વગર એમને સાથ અને સહકાર આપ્યો હતો. એટલે આ કંઈ મેં એકલાએ નથી કર્યું, આ લોકોએ મને જો સાથ અને સહકાર નહીં આપ્યો હોત તો આપણે કશું નહીં કરી શકતા. આજે મારે એ શબ્દો, આપણે જ્યારે રાજકીય રીતે કામ કરીએ છીએ ત્યારે દરેક રાજકીય કાર્યકર્તાઓને જેને કંઈક આગળ વધવું છે એવા લોકોને આ પ્રેરણા મળે એવા બધા કિસ્સાઓ છે. અને હું જાતે એનો અનુભવ કરું છું. ગુજરાત વિધાનસભામાં અનેકો અનેક જૂના ધારાસભ્યો મળે, મંત્રીશ્રીઓ મળે, માજી ધારાસભ્યો મળે, એમની સાથે કામ કરેલા સેક્રેટરીઓ મળે, અને એ સેક્રેટરીઓ અને અભયસિંહભાઈ મારી સાથે હોય તો મારી ઓળખાણ તો પહેલા એમ જ કરાવે કે સાહેબ, આ મોહનસિંહભાઈનો છોકરો. એટલે એ હંમેશા આ લોકો એમની ખબર પૂછે, એટલે એવી રીતે એમનાથી પણ ઓળખાઈએ છે. એમના જીવનમાંથી ઘણું બધું શીખ્યો છું ને જે આજે પણ કામ લાગી રહ્યું છે. એટલે આજે આ જન્મદિવસ મનાવવા માટે આપ સૌ સૌ પધાર્યા છે. આપના ચરણ સ્પર્શ કરી દિલ દિલથી ખૂબ ખૂબ આપણને શુભેચ્છા પાઠવું છું. અને સાથે આપણા સમાજ માટે પણ એક ગૌરવની વાત કહેવાય કે ભાઈ નરવતભાઈએ આપણા ત્રણ પુસ્તકો આપણે લેખક તરીકે એમણે લખ્યા. આપણા સમાજમાં જૂના વખતમાં ચાલતી ઘટનાઓ, લગ્ન પરંપરા, આપણા ઉત્સવો, આપણા તહેવારો, એમની પણ ક્યાંક એમને ઝલક એમાં મૂકી છે. એટલે નવી પેઢીએ પણ આ પુસ્તકો વાંચવા જોઈએ. રંજીતભાઈ એની વાત કરતા હતા, આદરણીય શંકરભાઈ તડવી સાહેબ ખૂબ જૂના સમયમાં એમને પણ આ મારું જીવન અંજલિ થાજો એ પુસ્તકની અંદર
ડિજિટલ આજે બનાવ્યું છે.
એમાં એનું એ કરે. ઘણા બધા આપણા સમાજના જે આગેવાનો છે એમના પણ અનુભવો એ પુસ્તકમાં આપણે કંડારેલા છે. એટલે.